ગુજરાતની સરકારમાં મંત્રીમંડળમાં ફેરબદલ થશે કે નહીં થાય આવા પડીકા અનેક સમયથી ચાલી રહ્યા છે અને વધુ બે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય સતત ચર્ચામાં આવી રહ્યા છે. તો શું તે સરકારનું નાક દબાઈ રહ્યા છે કે પછી એવા કોઈ સંકેતો છે કે આવનારા મંત્રીમંડળમાં તેમને મોકો પણ મળી શકે તેમ છે? વિગતવાર વાત કરવી છે કયા બે યુવા ધારાસભ્યો છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. રાજકારણમાં તમારી જરૂરિયાતના આધારે દરેક વસ્તુ નક્કી થતી હોય છે અને સરકારના મંત્રીમંડળમાં પણ આ જ વ્યાખ્યા છે તે ફીટ બેઠતી હોય છે તેમ કહો તો પણ અતિશયોક્તિ ન કહેવાય. ગાંધીનગરના ગલિયારાઓમાં એક લાંબા સમયથી ચર્ચાઓ ચાલી રહી છે કે મંત્રીમંડળમાં ફેરબદલ થશે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો પણ ખાનગીમાં ચર્ચાઓ કરે છે કે મંત્રીમંડળમાં ફેરબદલ થશે, જો કે ક્યારે થશે, કોનું પત્તું કપાશે અને કોને મોકો મળશે તે મામલે તેઓ સ્પષ્ટ નથી કહેતા. તે એક જ વાત કહે છે કે ફક્ત બે વ્યક્તિઓ જ જાણે છે કે કોને મોકો મળશે અને કોનું પત્તું કપાશે. થોડાક સમયથી viramgam ના ધારાસભ્ય hardik patel પણ ચર્ચામાં છે અને હવે ચર્ચામાં આવ્યા છે ધારાસભ્ય alpesh thakor. આ બંને ધારાસભ્ય એકાએક મીડિયાની હેડલાઇન બની રહ્યા છે. જે પ્રકારે ધારાસભ્ય hardik patel તેમના સ્ટેટસો મૂકી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક viramgam નું જે આંતરિક રાજકારણ છે તે આંતરિક રાજકારણ પર આ ધારાસભ્ય hardik patel છે તે તેમની પકડ જમાવવા ઈચ્છી રહ્યા છે તેવું હાલ ક્યાંક ને ક્યાંક સ્પષ્ટ દેખાઈ રહ્યું છે અને અંદર ખાને ચર્ચાઓ પણ ચાલી રહી છે. અને જે પ્રકારે બંને યુવા ધારાસભ્યો અત્યારે મીડિયાની હેડલાઇન બની રહ્યા છે, ચર્ચાનું કેન્દ્ર બની રહ્યા છે, તેને લઈને ક્યાંક ને ક્યાંક સંકેતો એવા પણ મળી રહ્યા છે કે જો સંભવત સરકારના મંત્રીમંડળમાં ફેરબદલ થાય તો આ બંને ધારાસભ્યો શું સરકારનું નાક દબાવવાનો પ્રયાસ કરી રહ્યા છે કે પછી ક્યાંક ને ક્યાંક તે મીડિયાની હેડલાઇન બની ક્યાંક ને ક્યાંક ચર્ચાનું કેન્દ્ર બનવા તે ઈચ્છી રહ્યા છે. આવું પણ તેમનું રાજકારણ તો નહીં હોય ને? આવી સતત ચર્ચા ગાંધીનગરના ગલિયારાઓમાં ચાલી રહી છે અને જો સરકારના મંત્રીમંડળમાં ફેરબદલ થાય તો સંભવત જો યુવા ચહેરાઓને સ્થાન મળે તેમાં hardik patel અને alpesh thakor પણ સતત ચર્ચામાં રહેતા હોય છે. જોઈએ હવે જ્યારે સરકારના મંત્રીમંડળમાં ફેરબદલ થાય છે તે સમયે કોનું પત્તું કપાય છે, કોને મોકો મળે છે. જો કે બચુ ખાબડ છે, બચુ ખાબડ છે તેમનું નામ કપાવાનું લગભગ નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે અને તેમના પુત્રો જે પ્રકારે આ ભ્રષ્ટાચારના આરોપમાં ફસાયા છે, આ મંત્રી છે તે ગાંધીનગરથી અને સરકારથી સતત અંતર કરતા દેખાઈ રહ્યા છે. વિધાનસભાના સત્રમાં પણ તેમની ગેરહાજરી આંખે ઉડીને વળગતી હતી અને જો સરકારના મંત્રીમંડળમાં ફેરબદલ થાય તો બની શકે કે અનેક પ્રકારના ચોંકાવનારા નામ પણ સામે આવી શકે અને કેટલાક જે મંત્રી છે તેમના નામ પણ કપાઈ શકે. આ કેવળ અને કેવળ શક્યતા છે, કેમ કે રાજકારણમાં ગમે ત્યારે ગમે તે થતું હોય છે. જોઈએ જે પ્રકારે hardik patel અને alpesh thakor એકાએક ચર્ચામાં આવ્યા છે તો આવનારા સમયમાં તેમને કોઈ લાભ થાય છે કે પછી પરિસ્થિતિ યથાવત રહે છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.